તો હાલો, કેમ છો? મજામાં જઈશું બધા. મારો બીજો વીડીયો લોંગ છે સાહેબ, અને હું બીજો બ્લોગ બનાવી રહ્યો છું. આપનો સૌનો ખૂબ ખૂબ આભાર છે સાહેબ કે મારા વીડીયો બધા જોજો. આપણે આ વઘારિયા ભાત બનાવ્યા છે, એ ભાત જમવાના છે. તો હવ ભાઈઓ ભાત જમવા આવો. ને બીજા નંબરમાં કે ડુંગળીનું આપણે ખારિયું બનાવ્યું છે, એ જમવાનું છે સાહેબ. આ તો બાજરાના રોટલા ને મજા પડી જાય છે. તો આપણે જમવાનું ચાલુ કરીએ. જય માતાજી હો ભાઈઓને. હવ બધા મિત્રો આવો જમવા. મસ્ત બન્યા છો ભાઈ ભાત, ખૂબ સરસ ભાત છે. કારણ કે મને ભાત ઓછા ભાવે છે એટલા માટે ભાત ઓછા લીધા છે મેં. તો હવે ભાઈ ભાત ખાવા જમવા પધારો. તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. હળદર નાખી છે ફૂલ. હવે તો જમવાનું ચાલુ કર્યું છે આપણે. જય માતાજી. હવ ભાઈ મારો બ્લોગ જોજો અને હવ મને સપોર્ટ આપતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર છે સાહેબ. પણ બહુ મજા આવી ગઈ છે સાહેબ ભાત જમવાની. આપણે જો મીઠા લીમડા અંદર નાખ્યો છે, આનંદ જ આવે છે જમવામાં. આપણે ભાત જમી લીધા છે. હવે ઉતરીએ આપણે બાજરાનો રોટલો અને ડુંગળીનું ખારિયું બનાવ્યું છે, અંદર ટમેટું નાખેલું છે. તો પછી આપણે એ જમવા એલો સૌ ભાઈ બધા. બહુ મસ્ત બન્યું છે, પણ ખાટું છે થોડુંક, પણ હાલ છે. ખાવાની મજા પડી ગઈ એવું બન્યું છે સાહેબ, સુપર. બીજું કાંઈ આપણે બનાવ્યું નથી, ખાલી વઘારિયા ભાત હળદર નાખીને બનાવ્યા છે અને ડુંગળીનું કાર્યું છે. જો આપણે જમવાનું ચાલુ છે.
તો બધા મારો વીડીયો જોજો, મને સપોર્ટ કરજો સાહેબ. તમારો ખૂબ ખૂબ આભાર છે સાહેબ. અને બ્લોકમાં મહેનત કરું છું. મને બધા કહે કે તું બ્લોગ બનાવવા માંડ, પણ મારો ફોન સારો નથી એટલા માટે સાહેબ હું બ્લોગ બનાવતો નથી. એવું છે સાહેબ. બહુ મસ્ત બન્યું સાહેબ. તો હવે જય માતાજી, સપોર્ટ કરતા રહેજો મને અને બધા ભાઈઓ. બધા જમવા એંડો ડુંગળીનું ખારિયું બનાવેલું છે. ને તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. મને બહુ બોલતા જાજુ પડતું આવડતું નથી, એટલા માટે હું લોંગ એને જ બનાવી શકતો અને ફોન બરાબર જામે એવો છે નહીં, એટલા માટે. તો હવે જય માતાજી, તમે જમી લો. આ તમે બીજો બ્લોગ જમવા સાથે બનાવી અને હવે શ્રોતા મિત્રોને આપણે કહીએ કે હવે ખૂબ ખૂબ આભાર, તમારો સપોર્ટ કરતા રહેજો મને. હવનો ખૂબ ખૂબ આભાર છે સાહેબ. જય માતાજી હવે.